આપ સૌને મારા સાદર પ્રણામ. આજનો દિવસ છે નાગપંચમી. આજના દિવસે નાગદેવતાની પૂજા કરીને વ્રત કરવામાં આવે છે. સ્કંદ પુરાણમાં ભગવાન શિવજીએ પાર્વતીને આ વ્રત કરવાની વિધિ બતાવી છે. મહાદેવ કહે છે, હે સૂર્યમુખી પાર્વતી, શ્રાવણ વદ પાંચમના દિવસે બારણાની બંને બાજુ છાણના સર્પ કરવા, તેમને દૂધ, જળ વગેરેથી સ્નાન કરાવવું અથવા આ દિવસે શ્રદ્ધાપૂર્વક શેરીમાં કે ઘરના પાણિયારે કે કપડામાં શ્યામ રંગથી મોટા મોટા નાગના ચિત્રો દોરી પૂજા કરી દૂધ, દૂધપાક તથા બાજરીના લોટની કુલેર વગેરેથી નૈવેદ્ય કરીને તેને જે માણસ પ્રસન્ન કરે છે તેની ઉપર તક્ષક જેવા મોટા નાગ પ્રસન્ન થાય છે અને તેના કુળમાં કોઈને નાગનો ભય રહેતો નથી. હવે આપણે નાગપંચમીની વાર્તા કરીશું. એક નાનું ગામ હતું, તેમાં એક ડોશી રહે. ડોશીને સાત દીકરા હતા. છ દીકરા મોટા હતા, તેમની વહુઓને પિયરમાં ઘણું જ સુખ હતું, પૈસા ટકાની રેલમછેલ હતી. પરંતુ સાતમા છોકરાની વહુનું પિયર થોડું ગરીબ હતું. તેથી તેની સાસુ તેને મેણાટોણા મારે, વાત વાતમાં વાંધા વચકા પાડે અને આમ નાની વહુને ખૂબ દુઃખ દે. બધાના જમ્યા પછી એઠું જૂઠું જમવાનું આપે. નાની વહુના બિચારીના દુઃખના દિવસો પસાર થતા હતા. એવામાં નાની વહુને સુખનો દિવસ આવ્યો. નાની વહુ ગર્ભવતી થઈ. જેમ જેમ દિવસો પસાર થતા ગયા, નાની વહુને જુદી જુદી વસ્તુઓ ખાવાનું મન થાય, પણ કોણ ખાવા આપે? ઘરમાં બધા તેના દુશ્મન. એક દિવસ ઘરમાં દૂધપાક બનાવ્યો છે. નાની વહુને દૂધપાક ખાવાની ઈચ્છા થઈ આવી. ઘરમાં નાના મોટાએ આનંદથી દૂધપાક ખાધો, પણ નાની વહુની સામે કોઈએ જોયું નહીં. બધાએ દૂધપાક ખાઈ લીધા પછી તેના ભાગે તો વાસણનો ઠઠેરો જ આવ્યો. સાસુએ કહ્યું, ઠીબા માંજી નાખ અને તપેલીમાં બળેલા પોપડા છે તે ખાઈ લેજે. નાની વહુએ બિચારીએ દૂધપાકના બળેલા પોપડા ઉખાડીને એક વાટકામાં ભેગા કર્યા અને પછી વાસણ ધોવા માટે પાણી ભરવા ગઈ. પોપડાનો વાટકો એક રાફડા પાસે મૂકીને પાણીનું બેડું ભરવા આગળ ગઈ. મનમાં એક વિચાર કર્યો કે કામકાજમાંથી પરવારીશ પછી ખાઈશ. પરંતુ જે વાટકો મૂક્યો હતો ત્યાં આવી તો વાટકો ખાલી. એ રાફડામાં નાગણી રહેતી હતી, તે પણ ગર્ભવતી હતી. તેથી બળેલા પોપડાની સુવાસ આવતા તેને પોપડા ખાઈ જવાની ઈચ્છા થઈ અને બહાર આવી પોપડા ખાઈ ગઈ. નાની વહુએ વાટકો ખાલી જોતા માથું કૂટ્યું અને બોલી, ઘરની બળેલી વનમાં આવી તો વનમાં પણ આગ લાગી. બળ્યું મારું નસીબ જ ફૂટેલું છે, કોને દોષ દઉં? હશે, જેણે ખાધું હોય ભગવાન તેનું પેટ ઠારજો, એવા આશીર્વાદ બોલી.
રાફડામાં રહેલી નાગણી નાની વહુના આશીર્વાદ સાંભળતા જ ખુશ થતી બહાર આવી અને બોલી, બહેન, તારા બળેલા પોપડા હું ખાઈ ગઈ છું, પણ એ તો કહે, તારી એવી શું વખા પડી કે અહીંયા લાવીને તે ખાવા પડે? નાની વહુએ રડતા રડતા નાગણીને પોતાના દુઃખની બધી વાત કરી. નાની વહુની દુઃખભરી વાત સાંભળી નાગણીએ તેના ઉપર ખૂબ દયા આવી અને તેણે કહ્યું કે દીકરી, તું રડીશ નહીં. આજથી હું તારી મા છું. આજથી મને તારી મા ગણજે અને મનમાં જરાય દુઃખ લાવીશ નહીં. તારો ખોળો ભરવા અમે બંને જણા આવીશું. તું તારે ખોળો ભરવાના દિવસે કંકોત્રી મોકલાવજે. નાગણીની વાત સાંભળીને નાની વહુના આનંદનો તો પાર ન રહ્યો. દિવસો પસાર થવા લાગ્યા. પછી તો ખોળો ભરવાનો દિવસ આવ્યો. નાની વહુએ પોતાની સાસુને ઘણા કાલાવાલા કરીને કરગરીને સાસુ પાસે કંકોત્રી લખાવી અને તે કંકોત્રી લઈને મનમાં હરખાતી હરખાતી રાફડા ઉપર મૂકી અને કહ્યું, મા, તમે કહેતા હતા ને કંકોત્રી મોકલાવજે, તેથી કંકોત્રી મૂકીને જાઉં છું, મારી આબરૂ રાખજો. એમ કહીને નાની વહુ તો પાછી પોતાના ઘરે ગઈ છે. ખોળો ભરવાનું મુહૂર્ત આવ્યું ત્યાં તો નાગ અને નાગણી વાજતે ગાજતે વહુના ઘરે આવ્યા છે. આખા ગામમાં વાત ફેલાઈ ગઈ કે નાની વહુના પિયરિયા તો બહુ પૈસાવાળા છે, કેટલું બધું લઈને ખોળો ભરવા આવ્યા છે. ખોળો ભરવાની વિધિ પૂરી થયા પછી તો સાસુને કહીને નાગ અને નાગણી નાની વહુને એમના ઘરે લઈ ગયા. સમય થતાં નાની વહુને દેવના ચક્કર જેવા પુત્રનો જન્મ થયો. દીકરો તો રાતે વધે છે, તેનાથી વધારે દહાડે વધે છે એમ નાની વહુની સાથે નાગણી વિયાય છે અને તેના બચ્ચા મોટા થાય છે. દરરોજ દૂધ ગરમ કરી પછી બાજુમાં ઘંટડી મૂકે છે અને નાની વહુને નાગણી કહે છે કે અમે ચારો ચરવા જઈએ છીએ, દૂધ ઠંડુ થાય એટલે આ ઘંટડી વગાડજે. ઘંટડીનો અવાજ સાંભળી તારા ભાઈઓ એટલે કે નાગના બચ્ચા દૂધ પીવા આવશે. આમ દરરોજ નાની વહુ ઘંટડી વગાડે છે અને નાગણીના બચ્ચા દૂધ પીવે છે. એક દિવસ નાગ નાગણી ચારો ચરવા ગયા હોય છે. દૂધ હજી ગરમ ગરમ છે. નાની વહુ કંઈક કામમાં હોય છે અને નાની વહુનો દીકરો ભાખોડીએ ચાલતા શીખી ગયો છે. તે ભાખોડીએ ચાલતા ચાલતા પેલી ઘંટડી પાસે રમકડું સમજીને જાય છે અને તેના હાથે ઘંટડી વાગે છે. તેથી નાગણીના બચ્ચા વાસણમાં મોઢું નાખે છે અને દાઝી જાય છે. કોઈકનું મોઢું બળે છે તો કોઈની પૂંછડી બળી જાય છે. અને નાગણી પાછી આવીને જુએ છે તો પોતાના બચ્ચાઓમાં કોઈ ખાંડિયા થઈ ગયા છે અને કોઈ બાંડિયા થઈ ગયા છે.
નાગણી નાની વહુને પૂછે છે, આવું કોણે કર્યું? ત્યારે નાની વહુ રડતા રડતા બધી વાત કરે છે. નાગ અને નાગણી નાના બાળકની ભૂલ માફ કરી દે છે, પણ નાગણીના બચ્ચા મનમાં વેર રાખે છે કે બહેન તેના સાસરે જાય પછી તેને કરડીને બદલો લઈશું. આમને આમ ઘણો સમય પસાર થાય છે. પછી નાની વહુને નાગ નાગણીએ જીયાણું કરીને તેના સાસરે વિદાય કરે છે. જીયાણામાં પુષ્કળ ધન જોઈને નાની વહુના સાસરિયા મોઢામાં આંગળા નાખી જાય છે. એવામાં એક દિવસ નાની વહુ પાણી ભરવા ગઈ હોય છે અને નાગણીના બચ્ચા આવે છે. નાની વહુની સાસુને પૂછે છે કે બહેન ક્યાં ગઈ છે? સાસુ કહે છે, પાણી ભરવા ગઈ છે. નાગના બચ્ચા ઘરમાં બેઠા હોય છે અને નાની વહુ પાણી ભરીને આવે છે અને પાણીયારામાં જ તે બચ્ચા સંતાઈને બેસી જાય છે અને તેઓ વિચારે છે કે બહેન પાણીયારામાં જ્યાં બેડું મૂકવા આવશે એટલે આપણે તરત જ તેને દંશ દઈ દઈશું. નાની વહુ પાણીયારામાં બેડું મૂકવા જાય છે ત્યાં જ તેને ઠેસ આવે છે અને તરત જ તેના મોઢામાંથી સરી પડે છે કે ખમ્મા મારા ખાંડિયા બાંડિયા વીરને. આ સાંભળી પેલા નાગના બંને બચ્ચાઓને એમ થાય છે કે બિચારી બહેન આપણા માટે કેટલી દુઃખી છે, હવે આપણાથી તેને કરડાય નહીં, અને તેઓ ત્યાંથી ચૂપચાપ ચાલ્યા જાય છે અને તેઓ વેર પણ ભૂલી જાય છે. સાસરામાં નાની વહુ માનીતી થઈ ગઈ, તેથી જેઠાણીઓ વગર લાકડે બળવા લાગી. એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની તાંસળી ઢોળી નાખી ત્યારે જેઠાણીએ છણકો કર્યો, તું તો મોટા ઘરની છે, તારી માને કહે વાડે ભેંસો બંધાવે. નાની વહુ તો રડતી રડતી રાફડા પાસે ગઈ. નાગણને મેણાની વાત કરી તો નાગણીએ બીજા જ દિવસે એકસો ને ચાલીસ દૂધણી ભેંસો મોકલી આપી. શ્યામાએ જરા કે રોષ રાખ્યા વગર અડધી ભેંસો જેઠાણીઓને આપી દીધી. તેના હૃદયની વિશાળતા જોઈ જેઠાણીઓના હૃદય પલટાઈ ગયા અને નાની વહુ ઘરમાં સૌની માનીતી બની ગઈ. હે નાગદેવતા, હે નાગમાતા, જે તમે નાની વહુને ફળ્યા તેવા આ વ્રત કરનાર, વાંચનાર, સાંભળનાર સૌને ફળજો. નાગદેવતાની જય.